टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આખરે એક બહેન ભાઈને રાખડી કેમ બાંધતી હોય છે? ભાઈની રક્ષા માટે, રાઈટ? કે પછી ભાઈ બહેનની રક્ષા કરે તે માટે? જો આમ જોવા જઈએ તો બંને કહી શકાય, કેમ કે બહેનની રક્ષા માટે ભાઈને રાખડી બાંધવાની કોઈ જ જરૂર નથી, રાઈટ? આજે આ વાત એટલા માટે કરી રહી છું કેમ કે એક ભાઈએ જ પોતાની તેર વર્ષની બહેન સાથે દુષ્કર્મ આચર્યું હતું અને આ વાતનો જ્યારે ખુલાસો થયો ત્યારે બધા જ ચોંકી ઉઠ્યા હતા. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજની કહાની છે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના એક ગામની, જ્યાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને કલંક લગાડે તેવી એક ઘટના સામે આવી હતી, જ્યાં એક હવસખોર ભાઈએ તેની જ તેર વર્ષીય બહેન પર નજર બગાડી. અને જો ભાઈની ઉંમરની વાત કરીએ તો તે પણ એટલી મોટી નહોતી, એટલે કે તેની ઉંમર પણ અંદાજે ઓગણીસ કે પછી વીસ વર્ષની જ હતી. પણ કહાનીની શરૂઆત કરું તે પહેલા એક સવાલ એ આવે કે ઓગણીસ વર્ષના છોકરાના દિમાગમાં આવી કોઈ પણ વસ્તુ આવી કઈ રીતે? તો એક રિસર્ચ મુજબ ઘણા કિસ્સામાં પુરુષોને કે પછી છોકરાઓને એ પણ ખબર નથી હોતી કે બલાત્કાર છે શું. અને બીજું મહત્વનું પાસું એ છે કે ઇન્ટરનેટ પર લગભગ મફત અમર્યાદિત પોર્ન એવા સમાજના હાથમાં આપવામાં આવ્યું છે કે જેને તમે મૂળભૂત શિક્ષણ અને સમજણ પણ નથી આપી શક્યા. અને કદાચ આ જ ઓનલાઈન જમાનામાં ઇન્ટરનેટ અને વિવિધ સાઇટ્સ અને સગીર છોકરા હોય કે પછી પુરુષ, તેમની વૃત્તિ બગાડી દીધી છે. આવું જ કંઈક અહીંયા પણ બન્યું, જે કૌટુંબિક ભાઈએ જ તેર વર્ષ નવ મહિનાની માસૂમ બહેન પર દુષ્કર્મ આચર્યું. કૌટુંબિક ભાઈએ જ બહેનને પીંખી નાખી. આ ભાઈએ તેની બહેનને ધમકી આપીને તેના ઘરે બોલાવી અને પછી તેની સાથે દુષ્કર્મ આચર્યું. બાળકી તેર વર્ષની હતી અને નાની હતી, તેને કંઈ જ ન સમજાયું. ત્યારબાદ ભાઈએ તેને ધમકી આપી, તેથી બહેન ઘરે જઈને કોઈને પણ જાણ નહોતી કરી. પણ થોડા સમય બાદ દીકરીને પેટમાં દુખે છે આવું વારંવાર કહેતા પરિવારજનો તેને દવાખાને લઈ જઈને ડૉક્ટરને બતાવવાનું નક્કી કરે છે. ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્યારે સારવાર માટે તેઓ તેમની દીકરીને હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે સારવાર દરમિયાન એક એવી હકીકત સામે આવી કે પરિવારના તમામ સભ્યોને શોક લાગ્યો. ડૉક્ટરે એવી વસ્તુ કહી કે તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ. ડૉક્ટરના કહેવા અનુસાર તેમની તેર વર્ષીય માસૂમ દીકરી ગર્ભવતી હતી.
જે બાદ પરિવારજનોએ સગીર દીકરીને પૂછપરછ કરી, જેમાં તેમને જાણવા મળ્યું કે ત્રણેક મહિના પહેલા પ્રદીપભાઈએ મને ધમકી આપીને તેમના ઘરે બોલાવી હતી અને પછી મારી સાથે ગંદુ કામ કર્યું હતું. જે બાદ પરિવારજનોને ખ્યાલ આવ્યો કે તેમની દીકરી સાથે તેના કૌટુંબિક ભાઈએ જ દુષ્કર્મ આચર્યું હતું. જે બાદ ભોગ બનનાર સગીરાના પિતાએ ગઢડા પોલીસ મથકે પ્રદીપ વિનાભાઈ શેખલિયા જૈનની જે બાદ ભોગ બનનાર સગીરાના પિતાએ ગઢડા પોલીસ મથકે પ્રદીપ વિનાભાઈ શેખલિયા, જેની ઉંમર અંદાજે ઓગણીસથી વીસ વર્ષ હશે, તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેને પગલે પોલીસે દુષ્કર્મ અને પોક્સો કલમ હેઠળ ગઢડા પોલીસ સ્ટેશનમાં બીએસએની કલમ પાંસઠ એક તથા પોક્સોની કલમ ત્રણ એ તથા ચારનો ગુનો નોંધીને તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા. ગઢડા પોલીસે સગીરાનું મેડિકલ કરાવતા સગીરાને બે માસનો ગર્ભ હોવાનું પણ રિપોર્ટમાં સામે આવ્યું. ત્યારબાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી પ્રદીપ વિનાભાઈ શેખલિયાની તેના ગામ રતનપુર જઈને ઝડપી પાડ્યો અને વધુ તપાસ અર્થે રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરાઈ હતી. પણ હજુ સવાલ ત્યાં જ અટક્યો છે કે આખરે યુવકોને કે પછી સગીરોને બગાડવામાં શું ઇન્ટરનેટ કે પછી ફ્રી પોર્ન વેબસાઇટ જવાબદાર છે? કેમ કે જે હદે દુષ્કર્મના કિસ્સાઓ આજકાલ વધી રહ્યા છે તે જોઈને સ્થિતિ હજુ ગંભીર બની શકે છે તેવું લાગી રહ્યું છે. ખેર, આરોપી તો પકડાઈ ગયો, પરંતુ શું ગેરંટી કે તે આવું બીજી વખત નહીં કરે? અને ચાલો તને સજા મળી જાય, પરંતુ તેની બહેનની તેને જિંદગી, તે દીકરીનું તેને જીવન ઓલરેડી બરબાદ કરી દીધું હતું. હસવા રમવાની ઉંમરમાં તેની સાથે જે થયું તે ખરેખર શર્મજનક હતું. તમારું શું કહેવું છે આ વિશે? શું લોકોને જાગૃત કરવાની જરૂર છે કે પછી આવી વેબસાઇટ જેના દ્વારા સગીરો કે પછી યુવકો ખોટું શીખી રહ્યા છે તેને બેન કરવાની જરૂર છે? ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.